જય દ્વારકાધીશ જય બુલીદાર હું છું અમીર બારડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા બધા ન્યુઝ વાળા અને ગુજરાતની જનતા રાહ જોતી હતી કે અગિયાર વાગે અમીર બારડી નવનીતનો નો શું રિપોર્ટ લઈને આવ્યો તો આજે બધા સોશિયલ મીડિયા ફાર્મફામાં વિડીયા મૂકે છે ને હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે અમીર બારાડી ક્યારનો ભાવનગરમાં એન્ટ્રી મારી ગયો હતો તમે બધા ખાલી વિડીયા વિડીયા માં બંદૂકની ગોળી છૂટી ભાઈ નો બોલ આવે ને એવું જ કર્યું હમા જય હું છું અમીર બારડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા બધા ન્યુઝ વાળા અને ગુજરાતની જનતા રાહ જોતી કે વાગે અમીર નવનીત નો શું રિપોર્ટ લઈને આવ્યો તો આજે બધા સોશિયલ મીડિયા મૂકે છે ને હકીકતમાં ગ્રાઉન્ડ લેવલે અમીર બારાડી ક્યારનો ભાવનગરમાં એન્ટ્રી મારી ગયો હતો તમે બધા ખાલી વિડીયા વિડીયામાં બંદૂકની ગોળી છૂટી ભાઈ નો ગોલ આવે એવું જ કે આમ હમા વિડીયામાં ફાકા મળ્યા અને અમીર બારડી ભાવનગરમાં અમીર બારડીની ટીમ ભાવનગરમાં આવી ગઈ હતી સમજાઈ ક્યાર તમે બધા ખાલી જ કરો છો વિડીયામાં નવનીત છે ને એને બચાવવા જે સમાજ ભેગો થયો છે ને એ નવનીતનો હું કાળો ચિઠ્ઠો લઈને આવ્યો છું એ ખુલાસો લઈને આવ્યો છું એક પડદા પાછળની કહાણી લઈને આવ્યો છું ધ્યાનથી સાંભળજો હજી તો એકનો રિપોર્ટ આવ્યો

ચલો બગદાણામાંગદાણા ગામનો અસામાજિક તત્વો દ્વારા જીવલેણ માર મારવાની ઘટના ચગે છે આ વ્યક્તિ પીડિત છે એ બાબતે એને ન્યાય મળવો જોઈએ બરાબર હવે આમાં જાતિવાદી રાજકારણ થઈ રહ્યું છે હવે બગદાણાથી રતન પર જવાના રસ્તે

ત્યાં જ તેનો ઈંચો પાડવાનો ભઠ્ઠો છે ગામમાં કોઈ પણ સરકારી કોન્ટ્રાક્ટમાં પોતાની જ ઈટ રહેતી કપચી વાપરવાનું નહીતર કામ રાજકારણ કરી કામ થવા દેતો નથી આ નવનીત રાજકારણ કરીને પોતાનો જ ઈટનો ભઠ્ઠો વાપરવાનો નતર કામ નહીં થવા દે બરાબર અને બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે આ ભૂ માફિયા છે બગડ નદીના પટમાંથી માટી વેકરાનું ગેરકાયદેસર ખનન કરે છે બેડાની પાટીદાર દીકરીના આરોપી આરોપ બેડાની પાટીદાર દીકરીના આરોપ તેની આ પ્રવૃત્તિ સાથે સો ટકા બંધ બેસે છે બરાબર અને ગામના એક પ્રતિષ્ઠિત વણિકનો દુકાનનો ઓટલો દબાણ ન હોવા ન હોવા આવતો હોય છતાં તે દસ્તાવેજ દેખાડી હોવા છતાં માત્ર ને માત્ર પોતાની ધાક ધમકી જમાવી અને તોડાવી નાખેલ છે ગામમાં વણિકની દુકાનનો ઓટલો તોડાવી નાખવા ભાઈએ ગામમાં એટલી રંજાવે છે ને એ પીડિતને ત્યાં જઈને પૂછો રૂબરૂમાં અને પોતે કોઈ સરકારી કે બંધારણી હોદ્દા પર નથી છતાં બગદાણાના સરપંચ તરીકે પોતાની ઓળખાણ આપે છે ગેરકાયદેસર પ્રવૃત્તિ ગેરપ્રવૃત્તિ કરીને લાભ લે છે બગદાણા સરપંચ છે ને બરાબર અને તેની આવી ગેરપ્રવૃત્તિના લીધે બગદાણા ગામનો કોળી સમાજ જ નહીં તેમના પોતાના આગેવાન તરીકે સ્વીકારતી નથી જો સ્વીકારતી હોય તો સમાજે વિચારવું રહ્યું આ બાબતે અને બગદાણા આશ્રમમાં સેંકડો સેવા મંડળના હજારો લાખો સ્વયંસેવકો છે તે પૈકી બગદાણા ગામના પણ અનેક સેવા મંડળ ચાલે છે આ મંડળ પૈકીના કોઈ સ્વયંસેવક છે પણ સેવાના નામે તે ગામનું ગંદુ રાજકારણ આશ્રમમાં ઘુસાડવાની કોશિશ કરે છે અને આશ્રમમાં પ્રતિષ્ઠિત સ્વયંસેવક સ્વયંસેવકો પાસેથી રૂપિયા તેર લાખની સરકારી ગ્રાન્ટ આવે ત્યારે પાછી દેવાની શરતે બગદાણા ગામમાં કામ કરવાના નામે લઈ ગયેલ છે જે ગ્રાન્ટ આવી ગયા બાદ હજુ સુધી કોઈને પરત કરેલ નથી કદાચ લઈ લીધાના સમાચાર છે આ ભાઈ લીધા નહીં પછી હું ટેક્ટર લઈ લીધું આ ભાઈ તેર લાખ નું બુચ મારી ગયું નવની બગદાણા ગ્રામ પંચાયતમાં જઈને કોઈ જાગૃત નાગરિક તપાસ કરે તો આ વ્યક્તિ સહિત તેની આખી ગેંગ કાળા કામનો પર્દાફ્રાશ થઈ શકે છે પૂજ્ય બજરંગ દાસ બાપા આવ્યા એ સમયે બગદાણા ગામમાં અનાજ દળવાની ઘંટી પણ નહોતી લોકોએ અનાજ પણ બાજુના ગામ મોડ પર જવું પડતું હતું આગમન અને તે બાદ હવે આશ્રમ થકી આજે બગદાણામાં રોજગાર બે ટાઈમનું ભોજન મળી રહ્યું છે તેમાં કોળી સમાજના લાભાર્થી સૌથી વધારે છે એ પણ હકીકત છે હવે આશ્રમમાં ભાવિકોના ઘસારાથી રોડ ટ્રાફિક જામ થાય છે તેનું કારણ જાહેર જગ્યા પર પ્રસાદી પૂજાપોર રમકડા ઇત્યાદિ પાથરાણાવાળા લોકલ જમાવડો તે જાહેર રસ્તા પર દબાણ કરે છે આશ્રમનો જવાનો રસ્તો અવરોધે છે તેથી ત્યાં ટ્રાફિક રહે છે દુર્ઘટના પણ ઘટી શકે છે ટ્રસ્ટની વિનંતી ફક્ત એટલી જ છે કે જો આ પાથરાણાવાળા બાજુમાં દિવેલીયા તરીકે ઓળખાતી જગ્યામાં શીખ થઈ જાય તો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય પણ ત્યાં આ પાથરાવાળા ભાઈઓ જવા નથી કારણ કે એ પ્રાઇવેટ જગ્યા છે અને ત્યાંનું ભાડું લે છે જ્યારે આ સરકારી દબાણમાં કોઈને કંઈ લેવાનું નથી દેવાનું નથી આ કેસમાં આ વ્યક્તિ આ લોકોનો આગેવાન બનીને ટ્રસ્ટને રંજાળે છે રાજકારણ કરે છે આમાં પણ નવનીત છે આ નવનીતને ને બચાવવા નીકળશો ગામનો ગામમાં તો દુર્દશા કરી હવે આશ્રમમાં પણ દુર્દશા કરવા નવનીત પહોંચી ગયું ભૂતકાળમાં આ જ મુદ્દે તેણે નજીકની દિવેલીયા તરીકે ઓળખાતી ખાલી જગ્યા કબજો કરી તેના મૂળ માલિક એવા સાધુ સમાજના લોકો સાથે બબાલ કરેલ છે આ જગ્યા બગલેશ્વર મહાદેવ મંદિરના નિભાવ માટે મંદિરના પૂજારી સાધુ પરિવારના ભાવનગર સ્ટેટ દ્વારા દાનમાં મળેલ ત્યાં આ નવનીતે પાછળ મુદ્દે રાજકારણ કરી કબજો કરવાનો પ્રયાસ કરેલ પણ સાધુ સમાજે કાનૂની લડત આપતા કલેક્ટર કચેરીમાં સાધુ સમાજના હક અબાધિત કરતા તે કરી નથી કાયદો કોઈનો હકો થઈ જ્યાં આ ભાઈ નથી પહોંચી ગયો સાધુ ભામે આ મુદ્દે સાધુ સમાજના લોકો ખૂબ હેરાનગતિ થયેલ છે જેની પણ ઊંડાણથી વિગત તપાસ કરવામાં આવે તો ઘણું બધું ખુલી શકે છે નવનીત આ સિવાય પણ કરમદિયા રોડ પર આવેલ તેની વાડી કે જે બાગ તરીકે ઓળખાય છે તે આજકાલ માટે વિખ્યાત છે કરમદિયા રોડ ઉપર ગામના એક અત્યંત ગરીબ યુવતી પર તે વર્ષોથી અત્યાચાર કરી રહ્યો છે આવા વ્યક્તિનો જો કોળી સમાજ આગેવાન સરપંચ ગણાવીને રાજકારણ કરવા માંગતો હોય તો કોળી સમાજ સહિત સૌ સમાજે વિચાર વિચારવાનું રહ્યું કે આપણે કઈ દિશા તરફ જઈ રહ્યા છીએ ગામમાં આવીને વેરીફાઈ કરશો તો આ વ્યક્તિગત અગણિત કારનામા જાણવા મળશે કોળી સમાજે પણ સાવચેત થવું જોઈએ કે ન્યાય અપાવવો આવા લોકોને આગેવાન તરીકે આગળ કરી અને આશ્રમમાં રાજકારણ કરવું એ બહુ દુઃખની વસ્તુ છે બગદાણા આશ્રમની જગ્યા દેવજીભાઈ લાખાભાઈ બાંભણિયા પાસેથી જે સમયના બાપા બગદાણા જેસર ચોક સેવા સેવક મંડળ દ્વારા વેચાણ દસ્તાવેજથી ખરીદ કરવામાં આવે છે માટે આ જગ્યા કોળી સમાજે દાનમાં આપે છે એવું મીડિયામાં રાજકારણ થઈ રહ્યું છે તે સદંતર વાહિયાત છે થોડાક વર્ષો અગાઉ બગદાણા આશ્રમમાં તેણે તેના અસામાજિક તત્વો સાથે ધોકા અને પાઇપ લઈને આશ્રમના કર્મચારી પર હુમલો કરે અને આશ્રમની પવિત્રતા બગાડે જે અંગે અન્ય સ્વયંસેવકો દ્વારા પોલીસ કેસ થાય તેવું દબાણ હોવા છતાં આશ્રમના મોડી મંડળે આના સહિત સૌ હુમલો કરનારને આશ્રમનું નામ મીડિયામાં ખોટી રીતે ન આવે તેવા પ્રતિષ્ઠા પ્રશ્નને લઈ જવાબ દીધે આશ્રમ સાથે વિવાદમાં હર વખતે આ ભાઈ જ કેમ હોય છે અન્ય કોઈ કેમ નહી કારણ કે ફક્ત ને ફક્ત ધાર્મિક જગ્યામાં રાજકારણ પોતાનો સિક્કો જમાવવાની મેલી મુરાપાસ કરો તો હજી ડિટેલમાં માહિતી મળશે આ નવનીતનો ચીચો છે હજી છે ગામમાં બધા જ સમાજની કોઈને કોઈ ઘટનામાં આ ભાઈ સાથે કેમ સંડોવાયેલો હોય છે શું આ પ્રશ્ન પરથી પ્રશ્ન ન થાય કે ભાઈ પોતાને બગદાણ આશ્રમ સેવક તરીકે ઓળખાવે છે તો તેમણે એવી સુસેષ સેવા કરી છે સેવક તો અગાઉ કહ્યું તેમ લાખો છે શું આ ભાઈ તમે સરપંચ છે આ ભાઈનું આ બધા પ્રશ્નો પર ઊંડા ઉતરશો તો ભાઈની સાથે નીતિ ઉજાગર થવા વર્ગી રહેશે તપાસ કરવામાં આવેલા આસમની માલિકી વાસણ પાથરણા પાંગરણ વી નીકળે તો પણ નવાઈ નહીં નહીં નીકળે એમ કોઈ આખી મેટ્રોનું વ્યવસ્થિત ગ્રાઉન્ડ રિપોર્ટિંગ થાય તો મિત્રો આ ભાઈનું કાળો ચીઠો છે આખો આ ભાઈએ બહુ બધું કાંડ કરેલા છે ગોચરની જમીન હજીરા મોળખાઈ છે ત્યાં કબજો કરી રાખેલે ત્યાં એકનો ભઠ્ઠ હોય એમાં કોન્ટ્રાક્ટમાં વાપરવાનો બાકી કોન્ટ્રાક્ટ હાલવા નથી દેતો અને બગડ નદીના પટમાં જે માટીનું ભેંકરાનું ગેરકાયદેસર છે ખનન કરે છે આ ભૂમાફિયા છે પછી બેડા પાટીદારની દીકરીને આરોપી તેની પ્રવૃત્તિ સાથે સો બંધ બેસે છે પછી ગામમાં એક પ્રતિષ્ઠિત વણિકની દુકાનનો હોટલો તોડી નાખ્યો પોતાના રાજકારણથી પોતે બંધારણીય હોદ્દામાં ના હોવા છતાં પોતાની સરપંચ દર્શાવે છે આ લુખો બગદાણામાં બહુ બધું આનું ખુલેલું છે બહુ મોટો ચીઠો છે પછી આશ્રમ પ્રતિષ્ઠિત